નેશનલ હાઈવે પર મોંઘીદાટ કારમાં વટ મારવાની જોખમી હરકતો સામે પોલીસ એક્શનમાં. વાયરલ વિડીયો આધારે પારડી પોલીસે નવ જેટલી લક્ઝરી કારો જપ્ત કરી યુવાનો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી. સોશિયલ મીડિયા પર વાયરલ થવાની લાલસામાં યુવાનોએ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જે રીતે કારો ચલાવી અને વિડીયો ઉતાર્યા હતા તેના ગંભીર પરિણામો સામે આવ્યા છે. વાયરલ વિડીયોમાં વગર નંબરની મર્સિડીઝ, થાર, સ્કોર્પિયો અને સ્વિફ્ટ જેવી લક્ઝરી કારોમાં સવાર યુવાનોએ પારડી ફાઉન્ટેન હોટલ પર વિડીયો શૂટ સાથે નેશનલ હાઈવે નંબર અડતાલીસનો એક માર્ગ બાનમાં લીધો હોય તેવું દેખાયું હતું. જે વિડીયો વાયરલ થતાં જ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ આ બેફામ હરકતો વિરુદ્ધ સખત એક્શન લેવાનો આદેશ આપ્યા હતા. પારડી પીઆઈ જી આર ગઢવીએ તાત્કાલિક ટીમ બનાવીને આ નબીરાઓની શોધખોળ શરૂ કરી હતી અને સોમવારે સાંજના સમયે પોલીસે સતત કામગીરી કરીને એક પછી એક કુલ નવ કારો પોલીસ મથકે લાવવામાં આવી હતી, જેમાં એક મર્સિડીઝ, બે થાર, એક સ્કોર્પિયો, એક વેન્યુ, એક બ્રેઝા અને ત્રણ સ્વિફ્ટ કાર કબજે લેવામાં આવી હતી. અને આ કારના ચાલકોમાં અતીક ઇલિયાસ મિયા શેખ, અયાઝ યુનુસ મિયા શેખ, મોહમ્મદ રેહાન શેખ ત્રણેય રહે બાબર ખડક, તાલુકો કપરાડા અને પ્રણવકુમાર ડાહ્યાભાઈ આહિર રહે નાના પોંડા આશ્રમ ફળિયા, ફરહાન મુનાફ શેખ રહે ગોઈમા મુસ્લિમ ફળિયા, તાલુકો પારડી, ફરહાન મહેબૂબ મિયા શેખ રહેવાસી બાબર ખડક, તાલુકો કપરાડા, ફૈઝલ હારૂન મિયા શેખ રહેવાસી પારડી કુરેશી હોસ્પિટલની બાજુમાં, રેહાન અયુબ શેખ રહેવાસી સામરપાડા મુસ્લિમ ફળિયા, તાલુકો પારડી, ઝાકીર હનીફ શેખ રહેવાસી સામરપાડા, તાલુકો પારડી અને વિડીયો બનાવનાર સગીર વયનો બાળ કિશોર, આમ દસ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પારડી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસે એક્શન લઈ એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે કે સોશિયલ મીડિયા પર વાયરલ થવાની લાલસામાં જાહેર સુરક્ષા સાથે ચેડા કરવાની કોઈને છૂટ નથી. પોલીસની આ ઝડપી કાર્યવાહીથી અન્ય યુવાનોને પણ આવી બેફામ હરકતોથી દૂર રહેવાનો સંદેશો મળ્યો છે.